કે જયારે વેચાયેલા હતા ને બાપ તે દી અંગ્રેજો ના આપણે ગુલામ હતા પૂજ્ય ગાંધી અને સરદાર નું ગુજરાત ગાંધીજી એ હે આઝાદ ભારત એનો એની એની કંડારી

કુડી બચ્ચે ભાગલા પડ્યા તો આ ભારતીય જનતા પાર્ટીના લોકો ફરી પાછા મારા ને તમારા आवाजને રૂંધવાનું કામ કરશે આ લોકશાહીમાં તમારા આશીર્વાદથી હે મતપેટીએ એક લોકસેવક પેદા થવો જોઈએ કમનસીબે માનની શક્તિથી ભાઈ આ ગુજરાતની ભોળી પ્રજા શાંત પ્રજા લાગણીશીલ પ્રજા એને ક્યાંય

અહંકાર ને વધુમાં વધુ મતના ભાર થી સાહેબ આ લોકશાહી માં લોકો દ્વારા લોકસેવક પેદા થાય એ લોકો દ્વારા લોકો વતી અને લોકો માટે ચાલતી વ્યવસ્થા લોકો ની વચ્ચે આવે લોકોને સાંભળે સમજે ને એની સમસ્યાનો અવાજ ઉઠાવે

લોકશાહી માં મતના માલિક તમે છો અને આ બંધારણે મતનામ નું શસ્ત્ર આપ્યું ને એટલે મેં આ નેતાની નાચ તમને પગે લાગવા આવી છે તમારી પાસે મત નો હોય તો આમાં કોઈ હોજા લાગે છે તમને હાથ જોડવા આવે અને આ મત નામના શસ્ત્રનું મૂલ્ય થયું મતના ભારતીય જનતા પાર્ટી લોકો નો પ્રેમ જીતી શકે એમ નથી બિનહરીફ એમ ચૂંટાઈ શકે એમ નથી એટલે હરફ હરીફ વગર ની ચૂંટણીઓની પરંપરાનો જે સુરત પાયો નાખ્યો ને પાક મારી જ તમારી પેઢીને ગુલામ કરશે રબર સ્ટેમ્પ લોકો ચૂંટણીમાં ફોર્મ ભરશે અવાજ ઉઠાવનારા લોકોને ડરાવી ધમકાવી ખેંચાવવામાં આવશે નહી તો સરકારી દુરુપયોગ કરીને તમારા ફોર્મ રદ કરવામાં આવશે નેતાઓ ઉપર ની લગામ બાપ આ લગામ કચ જો રખે ને ચૂક થઈને તો આ લોકશાહી ને બચાવવા માટે આ લોકસભાની ચૂંટણી છેલ્લી ચૂંટણી વિશે છેલ્લી

તમને એમ લાગે કે અમારી વાતમાં દમ છે તો માથું તમારા ખોળામાં છું હું નહી કરું મને મારા કરતા તમારા ઉપર વધુ વિશ્વાસ છે રાષ્ટ્રીય નેતૃત્વ એ કાર્યકર્તાને ખૂબ ખૂબ તક આપી છે મધ્યમ વર્ગીય ખેડૂત પરિવાર નો દીકરો એની પ્રદેશ અને દેશમાં ઓળખ બનાવી છે આદણી